પ્રસંગ 19. પ્રસંગ 19, સ્વરૂપ નિષ્ઠાનું લક્ષણ. એક સમયે કાનજીભાઈ આદિ વૈષ્ણવો બેઠા છે અને શ્રી ઠાકોરજી કથા કરે છે. તેમાં સુંદર વૃત્તાંત આવ્યું. ઈશ્વરો નિસ્વર વદાચરેદિતિ. ઈશ્વર સામાન્ય જીવની જેમ આચરણ કરે છે. એ સાંભળી બધાને આશ્ચર્ય થયું અને વિચાર્યું કે આસુરી જીવને એવું લાગે. ત્યારે શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા કે પુરુષોત્તમ હોય તે પોતાનું સ્વરૂપ બતાવે. કંસ રાજાના કેદખાનામાં શ્રી કૃષ્ણચંદ્રનો જન્મ થતાં માતા પિતાને શાંત કરવા પોતે કહ્યું, યુવામ વા પુત્ર ભાવેન બ્રહ્મભાવેન ચાસકૃત ચિંતયંતો કૃત સ્નેહો યાસ્યેથે મદગતિમ પરામ. હવે તમને કહેવાનું કે તમે બંને પુત્રભાવથી કે બ્રહ્મભાવથી નિરંતર મારા ઉપર સ્નેહ રાખી મારું મનન કરશો તો તમે મારી પરમ ગતિને પામશો. એમ કહી આપ મનુષ્યના બાળકની માફક ચેષ્ટા કરવા લાગ્યા અને ઘણી જ ભ્રમતા દેખાડવા લાગ્યા, ઘણી જ ગભરાહટવાળી ચેષ્ટા કરવા લાગ્યા. જ્યાં ત્યાં દોડે છે, તદ્દન અજાણની માફક વર્તવા લાગ્યા. પોતાના સ્વરૂપની પણ પોતાને જાણે ખબર નથી. પોતાની મેળે વાંદરા વગેરેને માખણ ઘી પોતાની પાસેથી આપી દે છે અને બાળકની માફક રૂવે છે. એવી ઘણી જ સામાન્ય મનુષ્યની માફક આચરણ દેખાડે છે. જો મારા વાલા, આપણે આપણા શ્રી ઠાકોરજીની ગોપાલલાલજીની બાળલીલા પણ જોઈએ ને, તો એમાં ચંદ્રાવાડામાં કેવું વર્ણન છે કે રાજભોગ સમયે શ્રી રઘુનાથજી પિતા શ્રી ગોકુલચંદજીને ધરવા જાય, શ્રી ગોપાલજી પોઢિયા પાલને અંગૂઠો મુખમાઈ, અંગૂઠો મુખમાઈ તે દીઠા, 14 ભુવન દ્રષ્ટે સુદીઠા. અલૌકિક રૂપ ધર્યું પ્રભુજીએ એહ કોની આગળ કહીએ. જ્યારે શ્રી રઘુનાથજી શ્રી ગોકુલચંદ્રમાજીને રાજભોગ ધરીને પાછા પધારે છે ત્યારે શ્રી ગોપાલલાલજી પોતાના વામચરણ કહેતા ડાબા ચરણનો અંગૂઠો પોતાના મુખમાં પુષ્ટિજીવોને પોતાના અધરામૃતની પ્રાપ્ત કરાવવા માટે પોતાના મુખમાં એ મૂક્યો છે. અને આ જોઈ અને જ્યારે રઘુનાથજી તેમની પાસે પધારે છે ત્યારે અંગૂઠો જ્યારે લે છે બહાર, ત્યારે શ્રી ગોપાલલાલજી એમને 14 ભુવનના દર્શન કરાવે છે. આવું બાળલીલામાં શ્રી ગોપાલલાલજી જ્યારે એક માસના હતા ત્યારે કરે છે. અને એ જ સમયે જ્યારે આપણે પલ્લાના પદ જોઈએ તો એમાં શ્રી ઠાકોરજી પલ્લામાં પોઢે છે ત્યારે કેવું કેવું કરે છે, તો પલ્લાના પદમાં એવું વર્ણન આવે કે વિવિધ ભાતી ખિલોના લે લે નાના ભાતી ખેલાવે હો, દેખ હસત મુસકાત લાડીલો દ્વેદંતિયા દરસાવે હો.
જાનકી મૈયા ઝુલાવે હો. લાલ ગોપાલ પાલને ઝૂલે, શ્રી જાનકી મૈયા ઝુલાવે હો. શ્રી ઠાકોરજી ત્યાં જ્યારે પલનામાં ઝૂલે છે ત્યારે જેમ નાનું બાલક જેમ પલનામાં બિરાજીને પોતે જેમ ખેલ કરતું હોય એવી જ રીતે શ્રી ઠાકોરજી પણ ખેલી રહ્યા છે. એ ખીલોનાથી ખેલે છે. અને જ્યારે શ્રી જાનકીજી અથવા કોઈ પણ વૈષ્ણવો શ્રી ઠાકોરજીને ખેલાવે ત્યારે આમ બે દંતિયા દર્શાવી અને પોતે આમ હસે છે, મુસ્કાવે છે. પણ પોતાના જે વૈષ્ણવો છે, વલ્લભકુલ બાળકો છે, જેમને આપની સ્વરૂપ નિષ્ઠા કરાવવી છે, એમને કેવી કેવી લીલા દર્શાવે છે. તો કે તેવે સમયે શોભાજી પધાર્યા લાલજી કેરે પાસ, ત્રણ ભુવન મુખમાં દેખાડ્યા ગોકુલપતિ શ્રી ગોપાલ. ગોકુલપતિ શ્રી ગોપાલ લાલ મૂર્છાગત થયા તત્કાલ, ત્રણ ઘટિકા મૂર્છાગત રહી, જે જે મુખ કઈ બલૈયા લઈ. એક તરફ શ્રી ઠાકોરજી જે પોતાના જીવો છે એમને પોતાના સ્વરૂપમાં નિષ્ઠા કરાવી રહ્યા છે અને બીજી તરફ જેમ નાનું બાલક, સામાન્ય નાનું બાલક જેમ ખેલે એવી રીતે શ્રી ઠાકોરજી ખેલી રહ્યા છે. એવી રીતે શોભાજી, ગંગાદાસજી, રૂકમણીજી, જશોદાજી, કમલા બેટીજી, ખીમદાસ સત્રી, મથુરાદાસ, જે બધા શ્રી મહાપ્રભુજીના, શ્રી ગોસાઈજીના સેવકો છે, એમને આપ શ્રી પોતાનામાં સ્વરૂપ નિષ્ઠા કરાવી રહ્યા છે. અને બીજી તરફ શ્રી ઠાકોરજી જેમ નાનું બાલક પાલનામાં ખેલતું હોય એવી રીતે પોતે ખેલી રહ્યા છે. એવી ઘણી જ સામાન્ય મનુષ્યની માફક આચરણ દેખાડે છે અને આસુરીને મોહ બતાવે છે અને ભક્ત અભક્તોને ભાવ બતાવે છે. ભક્તોને એવું બતાવે કે હું મારા ભક્તને કેવો વશ છું, તે કહે તે આજ્ઞા પાળું છું. જેમ ગોવિંદ સ્વામીજીએ વિનંતી કરી કે રાજ મને આપના ખેલના દર્શન કરાવો, ત્યારે શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીના મધ્ય પ્રવાહમાં લઈ જઈ અને સાક્ષાત શ્રી યમુનાજીની નિકુંજનું સાક્ષાત મહારાણીજીના દર્શન ગોવિંદ સ્વામીને કરાવ્યા. એમ ભક્તોને એવું દેખાડે કે હું ભક્તને કેવો વશ છું, તે કહે તે આજ્ઞા પાળું છું. અને અભક્તને એમ બતાવે કે તમે ભક્તિ વિના એમને રજડો છો, પણ પ્રાપ્તિ ક્યાં? એવું જોઈ આસુરી જીવને મોહ ઉત્પન્ન થયો કે પ્રભુ આવા હોય નહીં, એ પ્રભુ નથી, અને તેથી તે વિમુખ થયા. જો જે પોતાના જીવો છે ને એને શ્રી ઠાકોરજી પોતાનામાં સ્વરૂપ નિષ્ઠા કરાવે, અને જે પોતાના જીવો નથી, જે આસુરી જીવો છે, એમની પાસે શ્રી ઠાકોરજી એવી લીલા પ્રગટ કરે કે આ થોડીને કંઈ પ્રભુ હોય, પ્રભુ થોડીને આવું બધું ખેલ કરે. અને એવું એ વિચારી અને એ આસુરી જીવો છે એ વિમુખ થાય છે. પણ એવું ન જાણ્યું કે પુરુષોત્તમ આપણને શંકા કરાવે છે, પણ દૈવી જીવ હોય તે એમ જાણે કે એ આપણને લીલા દેખાડવાની ચેષ્ટા કરે છે.
પછી શ્રીજી કહેવા લાગ્યા જે એ બધું શ્રી ઠાકોરજીને હાથ છે, જેના હૃદયમાં પધારી જેવું ઉપજાવે તેવું દેખે. આ તો એક દ્રષ્ટાંત છે. જો મારા વાલા હાકલમાં પણ ડોસાભાઈ આજ્ઞા કરે છે ને કે પૂરવ રાસે રૂપ જ હુવા, જણ જણ પ્રત્યે સેવન જુવા, જે કોઈ જેવું મનમાં ચાય તેને તેવું દર્શન થાય, જે જે દશાના જીવ જ થયા તેને તેવી કીધી મયા, એક સંગ આનંદ અહોનિસ ખેલે, રસબસ રમત રંગની રેલે, એક સંગ બોલે મધુરા બોલ, એક સંગ ખેલે ખેલ અતોલ, એકને સર્વસ્વ સોંપી દીધું, એક સંગ અંગ રમણ રસ કીધું, એકના ગૃહપતિ પોતે થયા અને એકને મંદિર નિવાસી રહ્યા, એકને દીધું ગુણરસ ગાન, પ્રેમ સુધારસ પાયું પાન. તેમ શ્રી ઠાકોરજી જેના હૃદયમાં પધારીને જેવું ઉપજાવે, જેવો જે જીવનો અધિકાર એને એવું શ્રી ઠાકોરજી દર્શન આપે અને એની સામે એવી લીલા શ્રી ઠાકોરજી પ્રગટ કરે. આ તો એક દ્રષ્ટાંત છે, પણ તેનું સિદ્ધાંત તો એ છે કે દુસંગ સત્સંગનો નાશ કરે છે. વલ્લભકુલનું પ્રાગટ્ય તો દૈવી હોય તે જાણે, બીજા તો એમ જ માને કે આચાર્યજી છે અને તેણે ભક્તિ માર્ગ સ્થાપન કર્યો છે, સંપ્રદાય ચલાવ્યો છે, પણ જેવું સ્વરૂપ છે તેવું ન જાણે. કારણ કે અગાઉ કહી ગયા તેમ દૈવી જીવો, પુષ્ટિદેવી જીવો અને આસુરી જીવો એ બધા શ્રી ઠાકોરજીએ કરેલી પ્રેરણા પ્રમાણે સિદ્ધાંતને માનનારા છે કે જે કાંઈ પણ જીવ જે કાંઈ પણ લીલા કરે છે, જે પોતાના અધિકાર પ્રમાણે જીવ વર્તે છે અને એ બધું શ્રી ઠાકોરજીની જે ઈચ્છા હોય એ પ્રમાણે એ જીવ વર્તન કરે છે. અને પોતાનો જેવો સ્વભાવ હોય, પોતે જે અધિકારનો જીવ હોય એવું એ પોતાના અધિકાર પ્રમાણે વર્તે છે. અને પુષ્ટિદેવી જીવો આસુરી જીવોના સિદ્ધાંતને ધ્યાનમાં લેતા નથી. એ સાંભળી સર્વે આનંદ પામ્યા. હજી શ્રી ઠાકોરજીને આગળ પ્રસંગ ચલાવવો હતો, પણ એટલાથી જ બધાના ચિત્તમાં દ્રઢતા જોઈ પરિપૂર્ણ માન્યો. અહીંયા પ્રસંગ 19મો પૂર્ણ થાય છે. જો મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.